અને લયના ભેદ રૂપે અનેક રૂપે ભાસે છે, એ સચ્ચિદાનંદ દેવને નમસ્કાર. એ પ્રભુના જે પ્રકાશ છે કે જે આખો ચૈતન્ય પ્રકાશ, કે જેમાં આકાશથી મોટો આખો ચૈતન્ય પ્રકાશ, કે જેમાં આખું આકાશ અને આકાશમાં રહેલી આખી સૃષ્ટિ કે જે કાંઈ નથી અને કેવળ આકાશ જ છે, એ જે પ્રભુનો પ્રકાશ જે છે કે ઈશ્વરેય નથી, બ્રહ્મા વિષ્ણુ મહેશય નથી, કોઈ અવતારેય નથી અને કેવળ ચૈતન્ય પ્રકાશ પરમાત્મા જ છે, અમે આઈ નથી. આવું કહેવાવાળા આજ સુધી કોઈ જગ્યાએ નથી મળ્યા. જો ખરેખર એમ કે જનકે સુખદેવ હાથે કર્યું હતું તો જનકે એમ કહેવું જોઈતું હતું કે ભાઈ, તું તો સંસારની વાત કરે, પણ આ હું જનક જ નથી, તું આ સુખદેવ નથી, તારા પિતા વ્યાસ નથી, તો પછી સંસાર તો હોય જ ક્યાંથી? એટલે અંતઃકરણમાં સંશય ઉદ્ભવે ને અંતઃકરણ શાંત થતા સંસાર શાંત થાય. હવે તું ત્યાં ગઈને ત્યાં ધ્યાન ધર, તો એવું પ્રકાશમાં ક્યાં છે? ઉલટું એને એમ કહેવું જોઈતું હતું કે આ કોઈ નથી ને જે પ્રકાશમાં આ બધું જણાય એ પ્રકાશ જ છે, પ્રકાશ સચ પ્રકાશ છે. હું જનક કે તું આ કે કોઈ એ પ્રકાશ રહી શકવાના નથી, કારણ કે આપણે એ પ્રકાશમાં કોઈ નથી ને કાંઈ નથી ને પ્રકાશ જ પ્રકાશ છે. એવું જો જનકે કીધું હતે તો આપણે એને સલામ કરતે, પણ કહીને કે એ સલામ ત્યાં પણ નથી. એ સલામ તો મહાચિદાકાશ સ્વયં પ્રકાશ સંપૂર્ણ પ્રકાશને જ છે પ્રભુ. એમાં તો કોઈ ઝીરો ઝીરોનો કોમ્પ્રોમાઇઝ. ઇવન પ્રકાશને હું ચેલેન્જ કરીએ કે બોલો, બીજી કોઈ જગ્યાએ પ્રકાશે આ રીતનું કીધું હોય કોઈ પણ માધ્યમથી કે કોઈ પણ નિમિત્તથી, તો બોલો પ્રભુ, આજ સુધી ક્યાંય આ પ્રકાશ જાણવા નથી મળ્યો. બધું એમ ઘણી બધા એમાં ઇવન બધા ઋષિ મુનિઓ આત્મજ્ઞાની કહેવાતા કે એણે આ શોધ કરી, આ શોધ કરી, આ શોધ કરીને એના ઉપરથી લોકો એમ ઈચ્છે કે એવી એમ કે શક્તિ કંઈ મેળવીએ અને આપણે એમ એબનોર્મલ આવું કરી બતાવીએ અને આવી સિદ્ધિ મેળવીએ અને આ વિમાનની બનાવીએ અને આ બનાવીએ અને આ બનાવીએ, આ બધું તો આભાસમાં ભૂચકા મારવા જેવું છે. અનિત્ય ને અસત્ય જે પ્રેયમાં આ બધી વસ્તુ આવી, તો આમાં શ્રેય ક્યાં આવ્યું? અને આ તો બધું અનિત્ય છે, અસત્ય અને ભ્રમ છે, તો એ પામીને હું એમાંથી લાઠા કાઢવાના, કોણે કાંદા કાઢ્યા ને કાઢવાના? તો કહીને કે જે પરમ શ્રેય પ્રકાશ કે જેમાં પ્રેય અને શ્રેય કહેવાપણું પણ નથી અને જે સંપૂર્ણ ભ્રાંતિ રહિત પ્રકાશ, આ સિવાય પ્રભુ ભલે તમે હો નહીં સ્વીકારો આ ભ્રાંતિ સાપેક્ષ, પણ ખરેખર આ કહેવાવાળો આ પ્રકાશ જે અહીંયા પ્રકાશ્યો છે ને, એવો પ્રકાશ અમે કોઈના મોઢે કે સરસ્વતીના મોઢે પણ આ પ્રકાશ જે રીતે પ્રભુએ વ્યક્ત કર્યો છે, કારણ કે પ્રકાશ જ પ્રકાશને વ્યક્ત કરી શકે. દરેકની લિમિટેશન હોય. સરસ્વતી સરસ્વતીના એમ કે સંકલ્પની લિમિટેશન સુધી જ પ્રકાશી શકે. આ ભ્રાંતિ આના લિમિટેશન સુધી પ્રકાશી શકે. નરેન્દ્ર મોદીની ભ્રાંતિ એના લિમિટ સુધી પ્રકાશી શકે. આઇન્સ્ટાઈનની પણ. તો એ બધી ભ્રાંતિ ભલે નાની હોય કે મોટી હોય, પણ કેવળ પ્રકાશ જે રીતે જે એમ કે પ્રભુના નિમિત્તથી જે રીતે પ્રભુ આ નથી, પ્રભુ તો અનંત પ્રકાશ છે, પણ તોય આ જે એમ માપની અંદર રહીને પણ એ જે અમાપ પ્રકાશ જે ઇનેટ પ્રકાશતો પ્રભુ, એ કદાચ કહીને કે પ્રકાશ માટે પણ એક આ યુનિક અને અનપેરેલલ એનું એચિવમેન્ટ હશે પ્રકાશ માટે. ભલે પોતે જ પ્રકાશને, કેવળ પ્રકાશને બીજું કાંઈ નથી ને બીજું કાંઈ થતું નથી, તો એ પ્રકાશ પોતાની સામે પણ આ રીતે ક્યારેય નહીં પ્રકાશતો. એ રીતે પ્રભુ પ્રકાશ અહીંયા પ્રકાશેલો છે. ને જો બીજી કોઈ જગ્યાએ પ્રકાશ ભલે સર્વત્ર છે, સર્વદા છે, ચિત્ત ઘન છે, તેજ ઘન છે, શિલાઘન છે, બીજું કાંઈ નથી ને બીજું કાંઈ નથી થતું, તો એ ભાષા કે ભ્રાંતિ સાપેક્ષ બતાવે કે આ જગ્યાએ પ્રકાશે આ વસ્તુ આટલું નિર્ક્ષીર વિવેક, આટલો ચોખ્ખો એબ્સોલ્યુટ પ્યોર એન્ડ શ્યોર પ્રકાશ પ્રકાશો છે, એવો એક પણ દાખલો હોય તો પ્રકાશ બતાવે, પણ એ શક્ય નથી, કારણ કે પ્રકાશ અહીંયા જ, અને એટલે જ અમારે સ્વીકારવું પડે કે અહીં નહીં તો કહી નહીં. એમાં તો એટલે આ તો ભ્રાંતિનું બોલેલું તો કાંઈ જ નથી પ્રભુ. એમ અમે ભલે વર્તીય ભ્રાંતિથી છે જીવે, પણ અમારે એમ જ કહેવું પડે કે ભાઈ તવ માયા બસ જીવ જડ સંતત ફિરઈ ભૂલાન, કહી પર ક્રોધ ન કરીએ પ્રભુ કૃપા સિંધુ ભગવાન. ના તે અમારી દશા તો પેલું કહીને જાનામી ધર્મ જો નો ડાઉટ, હવે તો અમને આ બધું બોલવું હોની ઈચ્છા છે, પણ તોય પ્રભુના પ્રકાશથી ભલે અમે એને લાયક નહીં થયા, અમે એ રીતે વર્તી નહીં શક્યા, પણ કમસે કમ અમને પ્રકાશ ખરેખર હું છે એટલું મન બુદ્ધિથી, મન બુદ્ધિથી ભલે પ્રકાશથી પ્રકાશ અમે નથી રહીને એમ કે બિલકુલ નિર્ભ્રાંત નિરપેક્ષ નથી થઈ શક્યા, કે હજુ ભ્રાંતિના પૂતળા જ રહેલા છે. અમને આટલું બધું પ્રભુએ અમારી પાછળ મહેનત કરી છતાં અમે એને ઉગાડ્યો નથી એમ. એ અમે બધી અમારી ભૂલ, કારણ કે અમે ભ્રાંતિ તરફ અને અમારામાં વાસના છે, અમારામાં કામના છે, ઈચ્છા છે અને અમે સકામ છીએ, એટલે આ સાચો પ્રકાશ જાણવા છતાં હો અમે પ્રકાશમાં પ્રકાશ નથી રહી શક્યા, એ અમારી ભૂલ કબૂલીએ. તો એ અમને છે કે પ્રભુ જ ચમત્કાર કરશે અને પ્રકાશને પ્રકાશ રાખશે, ના નથી એ નથી થઈને રહેવાનું છે ને રહેલું જ છે, છે જ નથી એમ.
અચ્છા, તમે એમ કહો કે આ શોનું બધું છે હાઈ ફાઈના તે, તો આ ભ્રાંતિ છે એમ તમે કહો તો એ સમજે છે?
હા, 100% ભ્રાંતિ છે. ના, એ નથી સમજતા, એ નથી.
કેમ?
ઇવન પ્રકાશ પ્રભુએ કીધું કે હમણાં એમ કે અમે પ્રભુની હાથે એમ કે ગાડીમાં બેઠા, પ્રકાશ પ્રભુએ મને એ વાત કરી કે ગાડીમાં બેઠેલા તો પેલી એમ કે માડી હારું બધી જુદી જુદી એમ કે નાઇટ સૂટ ને આ ને તે બધી એ જ એમ કે ઓનલાઈન જોયા કરી. તો મેં એને કીધું કે તું બધી ડ્રેસો ની આવતી હોય ને, ગાઉન ને નાઇટી ને બધાની જાહેરાતો નહીં આવતી હોય કે આટલા રૂપિયાનું આ, આટલા રૂપિયાનું આ સ્કીમમાં આ, તો એણે એમ કે રસ્તે એનું એ જ જોયા કર્યું.
શેનું શું જોયા કર્યું?
તો ભાઈ આમાં શું છે એમ, જ્યાં દેહ જ નથી રહેવાનો તો એ દેહને શણગારીને તમે શું પામવાના એમ.
હા, કહીને કે તમે સહજ પ્રભુ કહે તેમ તમારું જીવન નિર્વાહ થાય, શરીર ટકે, પણ શરીર હને માટે, અંજળ, વસ્ત્ર, ઔષધિ, દવા, દારૂ હને માટે કે પ્રકાશમાં રહેવા માટે, કે ભાઈ આમ દેહ થતા તમે જીવન મુક્ત ને વિદેહ મુક્ત જેવા ભલે એમાં ફેર નથી, તો દેહ થતા જો જીવન મુક્તિ રહો તો પછી દેહ છૂટ્યા પછી વિદેહ મુક્તિ છે, તો આવાગમનમાં આવવું નથી પડવાનું ને આવાગમનનું દુઃખ દૂર કરવાનો ફક્ત આ એક જ છે અને પરમ શાંતિ પામવાનો આ જ છે. નહીં તો જન્મ જન્મ ભ્રાંતિમાં ગમે એટલા ભટકહો તો એમાં કોઈ શાંતિ પામ્યા નથી ને પામવાના નથી. ને ભ્રાંતિ જે કડાપા બડાપા ને જે સંતાપ વેઠતી હોય તો ભ્રાંતિને સ્વાનુભૂતિ છે જ કે કેવી, એમ કે મોજ સસ્તી ને ફજેતી કેટલી મોંઘી છે તે તો ભ્રાંતિથી વધારે કોણ જાણે. જેમ પરમાત્મા શાંતિથી વધારે.
આવી રીતે ખર્ચ કરતા હોય સોમાં તો પછી ખલાસ ન થઈ જાય?
હા, એટલે હશે પ્રભુ. હવે એ તો જો એમ એટલે આપણે બહુ ડિટેલમાં કોઈને કોઈનું પૂછીએ હો નહીં, પણ એ બધું ખોટું ગણાય, તો પછી છેલ્લે તકલીફ જ આવે.
ના ના, વપરાય જાય પછી શું રહે?
ને એમને એવું કીધું કે આપણે આગળનો આપણો વખત ભૂલી નહીં જવાય, કે આપણે કેમ કે મેં તો પ્રભુના આશીર્વાદથી તમે દેવામાંથી હો નીકળ્યા, તમે આ બધામાંથી નીકળ્યા, બરાબર? નહીં તો તમારા પપ્પાને ઘરમાં કેટલું થતું એ તમને ખબર છે. ને પ્રભુના આશીર્વાદથી તો એ બધી પેલો જમીન વેચીને આવું તેવું થયું, એમાં સારા પૈસા મળ્યા ને થોડા અમુક જમીનના સોદા થઈ ગયા ને ઊંચા ભાવે જમીન નીકળી, એટલે પૈસા ટૂંકમાં એ તો પ્રભુના આશીર્વાદથી.
પણ દેવામાંથી કઈ રીતે નીકળે? આવક ક્યાંથી આવી?
ઇવન એ પોતે હો જ આમ કે જો તમારી જિંદગી કહે ને કે પહેલાં હો તમે સ્ટ્રોક આવ્યો તેમાં હો પ્રભુની, તો પ્રભુ કોઈની ખબર લેવા નહીં જાય, પણ તમારા ઘરે આવીને જ તમને પ્રભુ ત્યાર પછી તમે ટૈકા. ઇવન આ સ્ટેન મૂકી તોય તમે પ્રભુને કારણે ટકેલા છે. તો હવે પછીનું આપણું જીવન આમાં જ હોય. ઇવન હમણાં હોય કીધું કે ના તા અમે કે ના, આપણે તો પ્રભુ સિવાય કોઈ જગ્યાએ આપણને એટલે રુચિ પણ નથી ને અંદરથી મન પણ નથી, તો ખાલી શરીરથી ઘસડાઈને જવાનો મતલબ મેં મારી રજા હોય કે કંઈ પણ હોય પ્રભુના તત્વબોધ સિવાય ક્યાંય નહીં જાય ને તો મારા કરતાં પ્રભુ કહે કે આ કંઈ ભ્રાંતિ થોડી બોલી શકે છે, અંદર ચૈતન્ય છે એ બોલે છે. ને અંતર્યામી પરમાત્માથી તો હું છૂપવું છે. ભાવ સાપેક્ષ કહીને કે તન કી જાને મન કી જાને, જાને ચિત્ત કી ચોરી, વો પ્રભુ સે ક્યા છુપા હૈ જિસકે હાથ મેં સારે જગ કી ડોરી. પ્રભુ આ તો ભ્રાંતિ સાપેક્ષ, પ્રકાશમાં તો આવું કંઈ છે જ નહીં, તોય ભ્રાંતિ સાપેક્ષ કહે તો પ્રભુથી હું છુપવું છે પ્રભુ. અને એટલે જ કહીને કે પૂર્ણ જ કેવળ પૂર્ણ છે, કેવળપણું જ છે. ને અનંત ભ્રાંતિ કહીને મહાસાગર કેવળ એક જ છે, બધા મહાસાગર નહીં થઈ શકે ને અનંત મોજા કાંઈ નથી, એ કાંઈ નથી. અને મહાસાગર કેવળ એક જ છે, પૂર્ણ કેવળ એક જ છે, કોઈ બે પૂર્ણ નથી, નહીં તો એકબીજાને ઓવરલેપ કરે. અનંત આકાશ એક જ છે. એટલે કે ને કે પ્રભુ એક જ છે ને પ્રભુ પ્રભુ નથી. પ્રભુ એટલે પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ એ પ્રભુ છે. પણ એ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિને યુનિક રૂપે અમે પ્રભુ કહીએ છીએ.
નહીં તો પ્રભુથી જ અમને ખબર પડી ને કે જય પ્રભુ એટલે શું, કે જય પ્રભુ એટલે જય હુંય નહીં, જય તુંય નહીં, જય કોઈ નહીં, જય કાંઈ નહીં, સર્વત્ર એક જ ચૈતન્ય પ્રકાશ પરમાત્માનો જ જય છે. અને એ જ પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અનંતપૂર્ણ પરમચિદાકાશ પરમ શાંતિ ને એ જ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયંપૂર્ણ સ્વસ્વરૂપ. યહી સબ કુછ છે, ઇસકે સિવા કુછ નહીં. બાકી બધે જે અહમ મન ક્રિયા સિદ્ધ નથીથી કરેલું નથી જ છે ને નથીથી કોઈ દાડો છે મળ્યું નથી ને મળવાનું નથી. ને આખી દુનિયાના બધા ઉપદેશના ઉપચારો કે બધા તુર્ય પણ કહીને કે અહમ મન ક્રિયા સિદ્ધ બતાવે, પણ ત્યાં કોઈએ એવું નથી કીધું કે ભાઈ આ અહમ મન ક્રિયાથી સિદ્ધ નથી થતું, આ તો સ્વયં સિદ્ધ છે, આ સ્વયં પૂર્ણ છે, આ સ્વસ્વરૂપ છે. એને સિદ્ધ કરવા વાળો કે એને પૂર્ણ કરવા વાળો કોઈ નથી ને કાંઈ નથી ને કોઈ પેદા થયો ને થશે નહીં, અને કોઈ નથી ને કાંઈ નથી તો પછી જે છે એ જ રહેલું છે ને એમાં બીજું કોઈ નથી ને કાંઈ નથી. એમ એવું આજ સુધી કોઈ તત્વબોધના કે કોઈ પણ પ્રકાશમાં પ્રભુ જોવા જાણવા મળ્યું નથી. એમ ને ભલે અમે એને લાયક નથી કે અમે ભલે કહીને કે કૂતરા જેવા છે, ડુક્કર સુવર જેવા છે, તોય કહીને કે અમને કમસે કમ એટલી મનને શાંતિ છે કે અમને એટલી સાચું શું છે એ સત્ય તો પ્રભુના આશીર્વાદથી અમને પ્રાપ્ત થયું. નહીં તો આ 800 કરોડમાંથી કહીને કે માન ગયણા ગાંઠા કહીને કે 5-10 હજાર માણસ હશે કે જેને ખરેખર આ સત્ય એટલીસ્ટ મન બુદ્ધિથી સમજમાં આવ્યું હોય. ને એ કહીને કે જો જાને તસ દેહી જનાઈ જાનત તુમય તુમય હો જાય, જેના ઉપર પ્રભુ પરમાત્મા પ્રકાશ કૃપા કરે એ જ પ્રકાશને ઓળખી શકે, નહીં તો આખી દુનિયા જ માયાને ઓળખે ને માયા જ માયાને ઓળખાવે, કોઈ દાડો માયા સત્યને ઓળખાવી શકે નહીં, કારણ કે માયા તો અદ્રશ્ય થઈ જાય જો એને કોઈ હો જરાક જાણવા જાય તો. અને એ કહીને કે અજ્ઞાનીનું અજ્ઞાનને માયા અનંત છે, એ કોઈ દાડો કેવળ સત્યને પરમ પ્રકાશને નહીં જણાય. તો પરમ પ્રકાશની અમારા ઉપર એટલી કૃપા છે તો કમસે કમ અમને મન બુદ્ધિ શબ્દથી આ પ્રકાશ સમજાયો. ભલે અમે લાયક નથી ને અમે સુધરા નથી કે અમે એને પચાવ્યો નથી ને એને માટે લાયક નથી બન્યા, કારણ કે નથી એ તો કોઈ દાડો લાયક બનવાનો જ નથી, પણ અમે નથી ને મટાવી નથી હૈકા ને એટલે જ પ્રભુને કહે કે પ્રભુ તમે આને ડિલીટ માર દો, તો જે કેવળ રહેલું છે રહેલું જ છે. કોઈ મોજું કોઈ દાડો કહે ને કે કોઈ મોજું મહાસાગર બની શક્યું નથી ને બની શકવાનું નથી, એમ કોઈ દિવસ આ ભ્રાંતિનો હું પરમાત્મા થઈ શક્યો નથી ને થઈ નથી શકવાનો. પરમાત્મા જ પરમાત્મા રહી શકે ને રહેલો જ છે, ને કોઈ ભ્રાંતિનો હું એ નથી.
તમે જયેશ પ્રભુને પ્રકાશ પ્રભુ આવું કર્યું એમ કીધું, એવું કેમ કીધું?
એ હા, એ મેં વાત કરી કે આવું બધું જ, પણ મેં એટલે એણે તરત એણે કહ્યું કે હમણાં વાત નહીં કરો, ટૂંકાઈ દઉં હું હવે, એમ કે આ તત્વબોધ જ આખો મેં કે તમે સાંભળી લો એટલે બધું સમજાય.
એવી વાત એનું કરવાનું કારણ શું?
હે
એને એવી વાત કરવાનું કારણ શું?
ના, એટલે એ હતા એટલે એમણે પેલો એમને એમ શું છે કે અમે એટલે પ્રકાશ પ્રભુ હમણાં નવી ગાડી લીધેલી છે, એટલે કહેતા હતા કે આજ્ઞા એટલે પેલું મેં હોય એમ કીધેલું કે હમણાં હું આમ હમણાં પ્રભુમાં આમની હાથે જાઉં છું, અશોક પ્રભુ હાથે જઈને પાછો આવું છું, પછી કામ પતાવીને પાછું તમારી હાથે પાછા બીજી વખત જઉં, એ રીતની વાત થયેલી એમ.
એ તો હતા નહીં.
એટલે એને હોય એમ કે હું તે રીતે આવા, એટલે પછી મારે એમને કહેવું પડ્યું કે પ્રકાશભાઈ, એટલે મેં કે તમે પહેલાં તત્વબોધ સાંભળી લો એટલે તમને બધી જ આખું ખબર પડી જાય. કારણ કે બોલવામાં શું છે, થોડું પ્લસ માઇનસ આગળ પાછળ કે ભેળસેળ થાય, તો પેલું ક્લિયર સાંભળે એટલે ક્લિયર જ માણસને ખબર પડી જાય કે આ કેવી રીતે અક્ષમ્ય અપરાધ થયો છે.
પણ એ ગમે તે બોલ્યા એ તો મેં તો જયેશ પ્રભુ તો હતા જ નહીં, એમને ખબર નથી.
એટલે આમ
એ કહેવાનું શું અર્થ?
એટલે જયેશ પ્રભુ એકચ્યુઅલી જયેશ પ્રભુનો હમેથી ફોન આવ્યો કે કાં છો, ને એ હો ગઈકાલે ત્યાં જ ગયેલા હતા, તવરા ગયેલા હતા ને ત્યાંથી એ લોકો રાતે ત્યાં નારેશ્વર ગયેલા. એટલે એમણે એમ કીધું કે પ્રભુ એક દિવસની હું યાત્રા કરીને એ રીતે આવ્યો. એટલે જયેશ પ્રભુએ પેલું યાત્રાનું પૂછ્યું કે યાત્રામાં જવાના? હું મારી એમ કે આ રીતે પ્રકાશ પ્રભુ સાથે વાત થઈ તો પ્રકાશ પ્રભુ એમ બોલ્યા કે ના હમણાં હું નથી આવવાનો. એટલે પછી મેં કીધું કે ભાઈ પ્રકાશ પ્રભુ તો આવું બધું અવિવેકના આવું બધું કરેલું છે, તમે આ તત્વબોધ સાંભળી લેજો એટલે તમને ખ્યાલ આવે. એટલે એમણે મેં પૃચ્છા કરી આમ કે આ પ્રવાસમાં જવાની રીતની વાત કરી એમ. એટલે મેં કીધું કે ભાઈ તમે આ સાંભળી લો ને આ સાંભળો એટલે તમને ખબર પડી જાય કે શું થયેલું છે. એટલે એમણે કીધું કે ચાલો તો પછી આપણે આગળ વાત નથી કરવી, હું મારી રીતે શાંતિથી સાંભળી લઉં છું. કારણ કે લોકો કાલે બસ લઈને ત્યાં આમ કે તવરા નિકોરાથી બસ લઈને નારેશ્વર ગયેલા હતા અને જઈને આવ્યા, એક દિવસની જર્ની કરીને આવ્યા.
જયેશ પ્રભુ પોતાના બધી વૈદિક બધું જે ગોખેલું એ એમાં જ રચ્યા પચ્યા
નહીં તો જયેશ પ્રભુ કહે ને કે આપણે હો બધું બધું કર્યું છે, છતાં કહે ને કે પ્રભુ જેવો તત્વબોધને પ્રકાશ કોઈ જગ્યાએ આપણને પ્રાપ્ત થયો નથી ને એ નથી. ઇવન અમે શું કીધું કે તમે હો જયેશ પ્રભુ, અમને તો એમ હતું કે તમે આ બધી જંજાળમાં નહીં થો, કારણ કે તમને તો બહુ પહેલાં મળી ગયેલું હતું, ઉલટું આમાં પડીને આમાં શું મેળવું ને તેમાં આપણે આમાંથી આ થઈ ગયા એમ. એમાં અમારે અંદર અંદર આગળ બહુ બહુ પહેલાં વિવેક થઈ ગયો એમ. પછી એ હો હસીને કાઢી નાખે, કારણ કે હવે શું છે કે આમાં રિવર્સ ગિયર તો વહેલો છે નથી એમ ભ્રાંતિમાં. પછી તો કહે ને કે મારી ઠોકીને લાલ રાખવા સિવાય જીવને ભ્રાંતિને બીજો કોઈ રસ્તો નથી, તેવું છે.
એ વખતે. તો પછી એમણે પ્રકાશ લીધો નથી એવો જ અર્થ થયો.
એટલે પ્રકાશ જ પ્રકાશને લઈ શકે પ્રભુ, કોઈ દાડો કોઈ ભ્રાંતિની હેસિયત નથી કે પ્રકાશને પચાવી શકે ને લઈ શકે.
એટલે બધું વૈદિક શ્લોકો જ બોલ્યા કરે છે.
પણ કમસે કમ એટલે એ બધું જે ઇવન તાહુ મંદિરમાં ગયા તો પેલું બધું તા શું છે, ઇવન એમને ભ્રાંતિથી હો કીધું.
એટલે એ નહીં, એની બધી વૈદિક માહિતી છે, એ બધું સાચું છે.
હા, બિલકુલ નહીં, બિલકુલ. એટલે પ્રભુ કહે ને કે કોઈ માનો કે કોઈને કોઈ બીજો ધંધો નથી ને એને એકલા અધ્યાત્મના પુસ્તકો વાંચેલા તો એ કંઈ મોટો નથી થઈ જતો. કોઈ એમ કે કસરત કરીને સિક્સ પેક ને એટ પેક બોડી કરે તો કોઈ એ નથી, કોઈ ફૂલ વાંચીને ડૉક્ટર થઈ જાય તો એ કંઈ મહાન નથી થઈ જતો. હું કોઈ એમ કહે કે વૈજ્ઞાનિક થઈ જાય તોય કંઈ નથી થઈ, કોઈ રાજકારણમાં ગમે એટલું થઈ જાય તો છેલ્લે કંઈ નથી, કોઈ ઉદ્યોગપતિ થઈને ધંધામાં ગમે એટલો તોય છેલ્લે કંઈ નથી થતો. તો ખરેખર તો એ જ છે કે જે પોતે ને કોઈને શાંતિ નથી થતી ને બધા પહેલા નહોતા ને પછી નથી જ થઈને રહી છે, તો એ તો બધું આભાસનું જ્ઞાન છે કે એ માહિતી છે. જ્યારે શુદ્ધ જ્ઞાનમાં તો કોઈ માહિતી કે કોઈ ડેટા જ નથી, એમ જ્ઞાન જ્ઞાન જ છે. બીજું કે જ્ઞાન નહીં હોય તો તમે એન્જિનિયરિંગ કાંથી આખું શીખી શકો, જ્ઞાન નહીં હોય તો તમે આખું મેડિકલ કાંથી શીખી શકો, જ્ઞાન નહીં હોય તો આખું પોલિટિક્સ કાંથી જાણી શકો, જ્ઞાન નહીં હોય તો તમે બધા અધ્યાત્મના પુસ્તકો કઈ રીતે પોપટની જેમ શીખી શકો. જ્ઞાન તો સત્તા જ છે, જ્ઞાન નહીં હોય તો કોઈ કાંઈ નહીં કરી શકે. છતાં જ્ઞાનમાં એ કંઈ નથી ને કાંઈ નથી ને શુદ્ધ જ્ઞાન કેવળ શુદ્ધ જ જ્ઞાન છે. એટલે એ જ્ઞાનની જે યુનિકનેસ અને કહીને કે એમાં કોઈ પણ જાતનું સગવડિયું, બાંછડિયું, ભેળસેળિયું એ ફક્ત અમે પ્રકાશ માટે કહી શકીએ. બાકી આખી દુનિયામાં જ્યાં જાઓ ત્યાં બધે સગવડિયું, બાંછોડિયું, ભેળસેળિયું ને મિક્સચર જ હોય. હું ને મિક્સચર જ પીરસવામાં આવતું હોય ને દરેક જગ્યાએ હું, તું અને પરમાત્મા એમ જ બધે હોય. પણ કોઈ જગ્યાએ હું નથી, તું નથી. જો તારે સાચું જાણવું હોય તો હું જ નથી, તું આ નથી, કોઈ નથી, કાંઈ નથી ને કેવળ જે છે એ જ છે. ના હું, તું કે કોઈ એ એમાં છે જ નહીં ને એ રહ્યા જ નથી ને રહી શકે એવું કોઈ કહેવા વાળો પાયકો નથી.
તો એનો અર્થ એમ કે જયેશ પ્રભુ પણ સમજતા નથી એવો અર્થ થયો ને.
ના, 100% પ્રભુ જો એ સમજતા હોય, અને બીજું કે જો સમજતા હોય તો ફાલતુના બધા એમ કે શેર શાયરીને બોલીને એમ કે કોમેડિયન વેડા કર્યા કરવાનો કાં સવાલ આવે, બરાબર? ઇવન નર્મદા યાત્રામાં હું મેં કીધું કે તમે એટલા દાડા આ કરતા એટલા દાડા પ્રભુનો પ્રકાશ લો તો હું કહું કે એ તમારા આટલી શરીરને થકવો, મનને થકવો અને બાકીના બધાનું એમ કે ભિક્ષા ગ્રહણ કરો, એના કરતા તમે પ્રભુનો તત્વબોધ લો તો એની આગળ કોઈ વસ્તુ નહીં આવે. ને ચોખ્ખી વસ્તુ કે તાત સ્વર્ગ અપવર્ગ સુખ ધૈર્ય તુલા એ કંગ તુલન તાહી સકલ મિલી જો સુખ લવ સત્સંગ. જો લંકીની જેવી રાક્ષસી હનુમાનજીને એમ કહેતી હોય એમ હું, અને એમ કે વિશ્વામિત્રનું આટલા વર્ષ 1000 વર્ષનું તપ ને વશિષ્ઠનો લવનો સત્સંગ પણ સત જ સતનો સંગ છે. બાકી તો બધે બદ સંગ, બાતનો ને શબ્દનો, વિચારવાણી, અર્થ એ ભ્રાંતિનો જ સંગ છે. કોઈ જગ્યાએ સત્સંગ છે જ નથી. બધે કહેવામાં ભલે આવે સત્સંગ, બાકી બધે જ કહીને કે દ્વૈત હોય. ઇવન એમને પેલું દાદા ભગવાનનું આખી બધી આપતવાણીને બધું ને એમાં શું કર્યું ને સ્પષ્ટ કહે કે ભાઈ પહેલાં આ ઊંચું લાગતું હતું, પછી આ ઊંચું. ગાંધીજી કહે ને કે આજે હું આને સત્ય માનું છું, પણ જો મને એના કરતાં ઊંચું સત્ય મળે, તેમ અમે હો બધી જુદી જુદી જગ્યાએ જુદા જુદા સત્ય લેતા ગયા ને સત્ય ત્યારે એમ થયું કે આના કરતાં આ ઊંચું, આના કરતાં આ ઊંચું. પણ જ્યારે પ્રભુના તત્વબોધમાં આવ્યા ત્યારે ખબર પડ્યું કે ભાઈ શુદ્ધાત્મા છે તો શુદ્ધાત્માએ કેવા પ્રતિક્રમણ કરવાના. જો હું નથી અને શુદ્ધાત્મા જ છે તો શુદ્ધાત્માએ કેવા પ્રતિક્રમણ કરવાના, કેવા પ્રત્યાખ્યાન કરવાના, કેવા પસ્તાવા લેવાના. અને શુદ્ધાત્મા છે તો શુદ્ધાત્મામાં ક્યાં આંતર ધ્યાનને, રૌદ્ર ધ્યાનને, ધર્મ ધ્યાનને, શુક્લ ધ્યાન કરવા પડવું છે, બરાબર? હું અને આ બાકીની બધી જગ્યાએ પહેલાં અમે હું એમ જાણતા હતા કે કરવું પડે, કરવું પડે, કર્યા વગર કંઈ થાય નહીં, કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી, તું કામ કરતો જા, મદદ તૈયાર છે, તારી પાછળ પરમાત્મા છે, તું લાગી રહે, મંડેલો રહે, તું સિદ્ધિ પામીશ, આ જ બધું હતું. પણ પ્રભુમાં આવ્યા ત્યારે ખબર પડી કે ભાઈ આ અહમ મન ક્રિયા સિદ્ધ નથી. ને પ્રભુમાંથી જે અમને ક્રીમ મળ્યું કે ભાઈ નથી એ નથી, નથીમાં તમે ગમે એટલું છે હોદો તો કોઈ દાડો કોઈને મળ્યું નથી ને મળવાનું નથી, નથી છે થયું નથી, થવાનું નથી, ને એની સાબિતી કે અભાવ મટતો નથી ને ઈચ્છા પૂરી થતી નથી ને શાંતિ નથી લાગતી, કારણ કે એ ભ્રમ છે, ભ્રાંતિ છે, ઝાંઝવાના જળ જેવું છે, સ્વપ્ન જેવું છે ને સસલાના શિંગડા જેવું છે. જ્યારે પ્રકાશ એ છે એ છે જ, છેમાં નથી એવું કાંઈ નથી, છે છે જ છે, છેમાં નથી એવું કોઈ નથી, ને છેની ખાતરી કે એમાં કોઈ અભાવ નથી, કોઈ ઈચ્છા નથી, અને એમાં જ પરમ શાંતિ છે. એ જ એની એ કે કહીને કે જે લાડોલમાં પ્રભુએ જે આપેલું કે પરબ્રહ્મ, પરમ શાંતિ, એક સ્વાનુભૂતિ, એક તત્વસાર, એ જે ચાર શબ્દ એ કહે ને કે લાડોલના જે યુનિક હતા એ યુનિક આજે હો છે ને અત્યારે જે અનંત પ્રકાશ, અનંત આનંદ અને અનંત શાંતિ એ યુનિક છે, યુનિક છે. કોઈ પણ ઇવન સરસ્વતી કે કોઈની પણ કલ્પનામાં એમ છૂટક છૂટક શબ્દો હશે કે ભાઈ પ્રકાશ ને શાંતિ ને આનંદ ને કે ભાઈ સુખ અને દુઃખ મનના વિષય ને આનંદ આત્માનો વિષય ને એવું બધું છૂટું છવાયું વર્ણન હશે, પણ એઝ અ એક ભલે ત્રણ શબ્દ નથી, સચ્ચિદાનંદ હો સચિત ને આનંદ ત્રણ શબ્દ નથી, પણ સચ્ચિદાનંદ કેવળ જ છે, કેવળપણું જ છે. ઇવન જે બાકીના બધા હો કેવળ જ્ઞાન ને બધું જે હતું, પણ પ્રકાશમાં ખબર પડી કે ખરેખર કેવળ જ્ઞાન શું છે, કેવળ પ્રકાશ શું છે, કેવળ પરમાત્મા શું છે. એ કહીને કે પ્રકાશની કૃપા વગર ને એવો મારે કબૂલવું પડે પ્રભુ, નહીં તો અમે જો નિકોરા કરતા હો, જેમ જેમ નિકોરા કરતા વધારે માલસરમાં ખબર પડી, માલસર કરતા વધારે આ અમદાવાદને પછી આમ તેમ ખબર પડી, એના કરતા એમ કે વધારે અહીંયા ખબર પડી. પણ એ અમારે કબૂલવું પડે કે અમારી મન બુદ્ધિની તાકાત નથી કે એ એમ કે ભ્રાંતિનું અન્ડરસ્ટેન્ડિંગ હો પ્રકાશના શબ્દોનું કરીએ કે તો પ્રકાશે કૃપા કરી તો પ્રકાશનો શબ્દ સમજાય છે. ને જો પ્રકાશની કૃપા નહીં હોય ને પ્રભુ, તો ભલા ભલા પીએચડી કે એમએસસી કે ડોક્ટર આગળ હો આ પ્રકાશનું મૂકો ને એને કહે કે ચાલ આનો સાર હું તું સમજાવ, તો એ નહીં સમજાવી શકે. ભલે એ ગમે એટલો બુદ્ધિશાળી હોય, ગમે એટલો આઈક્યુ વાળો હોય કે ગમે એટલો મોટા મોટા જેમ કે એટલા બધા મોટા મોટા શંકરાચાર્યોને એ પણ બોલો આ પ્રકાશનું અન્ડરસ્ટેન્ડિંગ કરે તો એટલું તો માનવું પડે કે પ્રકાશની એમના ઉપર એટલી કૃપા નથી. જ્યારે અમે ગમે એવા ભલે કૂતરા છે, ભૂંડ છે, બધા છે, પણ તોય અમારા ઉપર પ્રકાશની કૃપા તો છે, છે ને છે જ, તો જ કમસે કમ આટલી ખબર પડી. એટલે હવે અમે પ્રકાશને એમ કે પ્રાર્થના કરીએ કે પ્રભુ અમે પ્રયત્ન કરીએ છીએ પણ અમારાથી હારો અમારો દેહાધ્યાસ મટતો નથી, આ અમારું હું મારું મારાથી મટતું નથી, બરાબર? કારણ કે ભ્રાંતિ ભ્રાંતિને કેવી રીતે મટાવી શકે, માયા માયાથી મુક્ત ક્યારે કરી શકે, મન મનને કેવી રીતે પોતાની પકડમાંથી છોડી શકે, ચોર પોતાને કેવી રીતે ચોરીથી બચાવી શકે. એટલે અમારે પ્રભુને પ્રાર્થના કરવી પડે કે પ્રભુ અમે વલખા મારીએ છીએ પણ હજુ અમને આ પહેલો તો દેહાધ્યાસ જ આવે. દેહાધ્યાસ આવે એટલે પૈસા માટે પારકી ગુલામીની નોકરી ને ઘરનું આ ને તે ને આ બધું ચક્કર આવે ને એને કારણે સાચું જાણવા છતાં સાચામાં પ્રવૃત્ત નથી થઈ ગયા. પેલું કહે ને કે ભાઈ જાનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જાનામી અધર્મમ નચ મે નિવૃત્તિ, તયા યથા નિયુક્તો અસ્મિ તથમા કરોમી, ત્વયા ઋષિકેશી હૃદયસ્થ્યામ યથા નિયુક્તો અસ્મિ તથમા કરોમી. ભગવાન તમે જ અમને આ રોલમાં આ રીતે ફિટ કરેલા છે ને એ અમારા જ કર્મ છે, તમારામાં તો આ બધું કાંઈ છે જ નથી. તો કહે ને કે એ પ્રકાશ જ ભ્રાંતિથી અમને છોડાવી શકે.
કેટલા વાગ્યા?
ઘણા થઈ ગયા. 6:21 થઈ.
6:21.
હું પ્રસાદ પધારે.
પ્રભુ કોઈ પણ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો, તમે નહીં ક્ષમા કરો તો અમને કોણ કરે પ્રભુ? આ દુનિયામાં બીજો કોઈ નથી કે જે અહેતુકી કૃપા કે પરમ કૃપા કરી શકે. પ્રભુ માફ કરજો.
6:22.